ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલ ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ જાહેર કરાયું છે. સમગ્ર ગુજરાતમાં પાસઠ પોઈન્ટ અઢાર ટકા પરિણામ આવ્યું, તો સૌથી વધુ સુરત શહેર અને સુરત જિલ્લાનું પંચોતેર પોઈન્ટ ચોસઠ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના પચીસો બત્રીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે.
સુરત જિલ્લાનું ગુજરાતનું સૌથી વધુ પંચોતેર પોઈન્ટ પાંસઠ ટકા પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં પચીસો બત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતના સૌથી વધુ છે. આ સાથે એ ટુમાં નવ હજાર બસો ચુમ્મોતેર, બી વનમાં તેર હજાર ત્રણસો એકોતેર, બી ટુમાં પંદર હજાર એકસો એંસી, સી વનમાં તેર હજાર ત્રણસો સાઠ, સી ટુમાં છ હજાર બસો છપ્પન અને ડીમાં ત્રણસો ઓગણત્રીસ વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે. ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરાયું છે. ધોરણ દસની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવાઈ હતી. સુરત શહેર જિલ્લામાં ધોરણ દસના ઓગણએંસી હજાર સાતસો ત્રીસ વિદ્યાર્થીઓ નોંધવા પામ્યા હતા. બોર્ડના પરિણામો પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે.
જોકે અમારી શાળામાં એસએસસી બોર્ડ હોય, ધોરણ બાર સાયન્સ હોય કે બાર કોમર્સ હોય, હંમેશા આ શાળાએ રિઝલ્ટ અવ્વલ જ આપ્યું છે, કારણ કે ઓછી સંખ્યાની અંદર આટલું બેસ્ટ રિઝલ્ટ આપવું એ ખરી રીતે એક શિક્ષકની મહેનતનું પરિણામ છે. આ શાળાની અંદર સતત વિદ્યાર્થીઓને અભ્યાસમાં જાગૃત રાખી, પેપરની સતત પ્રેક્ટિસ કરાવીને અમે રિઝલ્ટ હાંસલ કરી શકીએ છીએ. આજના એસએસસી બોર્ડના રિઝલ્ટની હું વાત કરું તો અમારી શાળામાં ટોટલ બસો ને ચોવીસ વિદ્યાર્થીઓ, એમાંથી સાડત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, બાણું વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ એ જ બતાવે છે કે આ શાળાના શિક્ષકોની મહેનત, શાળાનું પ્લાનિંગ, વાલીઓની પણ મહેનત અને વિદ્યાર્થીઓનો આ પુરુષાર્થ આ રિઝલ્ટ માટે સક્સેસ કહી શકાય. બીજી એક વાત કે આજે ધોરણ એસએસસી બોર્ડનું રિઝલ્ટ ડિક્લેર થયું, એમાં ગુજરાતના બાર હજાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો, એ ગુજરાત માટે એક ઇતિહાસ બન્યો કહેવાય. જેમાં પચીસો વિદ્યાર્થી સુરતની અંદર એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો, એ સુરતનો ઇતિહાસ કહી શકાય. આની ઉપરથી સો ટકા કહી શકીએ કે ગુજરાતના વિદ્યાર્થીઓએ હવે અભ્યાસની અંદર પોતે કંઈક અવ્વલ છે એવું સમગ્ર ભારતની અંદર એક સાબિત કરવાની મથામણ કરતા હોય એવું આજે અમને દેખાઈ રહ્યું છે. ખાસ કરીને દીકરીઓ પણ ખૂબ સારી રીતે અભ્યાસ કરી રહી છે. વિશેષની વાત આપણે છેલ્લા બે વર્ષના રિઝલ્ટમાં આપણે જુઓ તો દીકરીઓના રિઝલ્ટ ખૂબ સુધરી રહ્યા છે, કારણ કે આજની ગુજરાતની દીકરીઓ એક બિઝનેસ વુમન બનવા માંગે છે અને પોતામાં કંઈક સક્ષમતા છે એવું સાબિત કરવા માંગે છે. આથી હું તો ચોક્કસ કહી શકું ગુજરાતના નાગરિકોને કે તમે દીકરીઓ પર મૂકેલો ભરોસો અને દીકરીઓને આપેલો સપોર્ટ એ ખરી રીતે વૈશ્વિક ફલક ઉપર ચમકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે રિઝલ્ટ માટે તમામ અમારા પેરેન્ટ્સને, આ શહેરના તમામ નાગરિકોને, અમારા શિક્ષકોને, બધાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. Thank you very much.
Malviya Parthi.
એ વન કે two?
A one.
કયો રેન્ક આવ્યો છે માર્ક્સની અંદર, જે આપણે વાત કરીએ ટોપર્સની અંદર?
Ninety nine point sixty six percentile છે મારા.
આપના ચહેરા પર ખુશી, આજુબાજુ બધાના ચહેરા પર ખુશી છે, બધા જ નંબર આવ્યા છે. શું બનવા માંગો છો?
એન્જિનિયર.
અચ્છા, તમારા ઘરની અંદર કોઈ સભ્યનો આવી રીતે નંબર આવ્યો ખરો?
હા, મારા અંકલ મારી જેમ જ હતા.
અચ્છા, કેટલું કલાક વાંચન કરતા હતા?
દિવસમાં ચારથી પાંચ કલાકને સવારે ઉઠીને વાંચન કરતી હતી.
સંદેશો શું છે તમારા જેવા જે વિદ્યાર્થીઓ હોય દસમામાં આવશે એના માટે?
દરરોજનું દરરોજ કરતા રહીએ તો જરૂર સફળ થવાય.
જે આપનું નામ?
રાદડિયા બંસી.
હા, શું કેવું છે આપને અત્યારે જે નંબર આવ્યો છે તમે?
કંઈ નહીં, એ વન ગ્રેડ એમ આવી જાય, બસ રોજનું રોજ આપણે કરતા રહીએ અને લાસ્ટ ટાઈમ પરફેક્ટ મહેનત કરી લઈએ.
મોબાઈલ અને ટીવીનો જમાનો છે, કેટલી કલાક ટીવીની જોતા હતા?
મોબાઈલ પર બિલકુલ નહીં, કારણ કે સોશિયલ મીડિયામાં હું છું જ નહીં. ત્યારે મેં ટેન્થ સ્ટાન્ડર્ડ સુધીમાં સોશિયલ મીડિયા મેં યુઝ જ નથી કરી.
કેવી લાગણી અનુભવો છો?
ખૂબ સારી.
આમ સુરત જિલ્લામાં ચૌદ જેટલી શાળાનું પરિણામ સો ટકા આવ્યું છે, જ્યારે એકસો અઠ્યોતેરનું નવ્વાણું ટકા, એકસો ત્રાણુંનું નેવું ટકા, એકસો બાવનનું એંસી ટકા, એકસો પાંચનું સિત્તેર ટકા, એંસીનું સાઠ ટકા, બાવનનું પચાસ ટકા, ચોવીસનું ચાલીસ ટકા, નવનું ત્રીસ ટકા, છનું વીસ અને માત્ર ચાર શાળાનું દસ ટકા પરિણામ આવ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.